Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ચટાકેદાર, ઝટપટ બની જાય એવું ટેસ્ટી ગુવારનું શાક. આજે આપણે ગુવારનું શાક થોડી અલગ રીતે બનાવવાના છીએ. આ શાક બનાવવામાં સમય ખૂબ જ ઓછો લાગશે અને શાક સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. તો ચાલો, એકના બદલે બે રોટલી ખવાઈ જાય એવું સ્વાદમાં સુપર ટેસ્ટી, બિલકુલ નવી રીતે તૈયાર થતું ગુવારનું શાક બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ગુવારનું શાક બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ગુવાર લીધો છે. ગુવારનું શાક બનાવતા સમયે તમારે ગુવારની સિંગ મીડિયમ થીક હોય એવો પસંદ ગુવાર કરવાનો. આ ગુવાર સ્વાદમાં મીઠો હોય છે. જો તમે એકદમ ઝીણો ગુવાર લેશો તો એ ગુવાર સ્વાદમાં થોડો કડછો લાગતો હોય છે અને જો બહુ જાડો લેશો તો એની અંદર રેસાનો ભાગ હોય છે. પણ જો તમે આવો મીડિયમ થિકનેસવાળો ગુવાર પસંદ કરશો તો તમારું શાક એકદમ સરસ બનશે. હવે અહીંયા આપણે જે ગુવાર લીધો ને એને આ રીતે પાંચ છ સિંગ જેટલો ભેગો કરી અને થોડો ઉપર નીચેનો પાર્ટ કાપી લેશું અને પછી ગુવારના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તમે જોઈ શકો છો, શાક બનાવવા માટે મેં ગુવારને આ રીતે સમારી લીધો છે. તો હવે એકદમ નવી રીતે ગુવારનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં કુકરમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે આમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું અને થોડી રાઈ ફૂટે એટલે આપણે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેર્યા પછી તરત જ આપણે ગુવારના ટુકડા ઉમેરી દઈશું. આ શાક આજે આપણે થોડી અલગ રીતે બનાવવાના છીએ, એટલા માટે સૌથી પહેલાં ગુવારનો આપણે વઘાર કરી લીધો થોડી રાઈ સાથે અને હવે આપણે થોડું હળદર પાવડર અને બિલકુલ ગુવારના ભાગનું એટલે કે એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. હવે ફક્ત બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું અને આ ગુવારને આપણે પહેલાં બાફી લેશું. તો કોઈ મસાલા વગર આપણે આ ગુવારને ફક્ત હળદર અને મીઠું સાથે બે વિસલ થાય અથવા તો સિત્તેરથી એંસી ટકા જેવો ગુવાર કૂક થાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો હવે અહીંયા કુકરમાં લગભગ બે વિસલ થઈ ગઈ છે. બે વિસલ પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને ગુવારને એની જાતે ઠંડો થવા દેશું. તો આપણું કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ગુવારના શાકમાં ઉમેરવા માટેના મસાલા તૈયાર કરી લઈએ. તો ગુવારના શાકને સુપર ટેસ્ટી બનાવવા ખાણી દસ્તામાં ત્રણ ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા લેશું, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને એક ચોથાઈ કપ જેટલા ભાવનગરી ગાંઠિયા લેશું. જો ભાવનગરી ગાંઠિયા ના હોય તો તમે પાપડી ગાંઠિયા પણ વાપરી શકો છો. અહીંયા આપણે બધી સામગ્રીનો અધકચરો એવો ભૂકો કરી લેશું.
તો આ જે મસાલો આપણે બનાવીએ છીએ આનો સ્વાદ શાકમાં એકદમ સરસ લાગશે. શાકને એકદમ સરસ ગ્રેવી અને ઘાટો રસો આ મસાલાથી આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો સિંગદાણા, તલ અને ગાંઠિયાનો મેં ભૂકો કરી લીધો, જેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અને હવે આ જ ખાણી દસ્તામાં આપણે સૂકા લસણની ચટણી બનાવીશું, જેના માટે મેં આઠથી દસ કળી જેટલું લસણ લીધું છે અને એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતની એકદમ ટેસ્ટી એવી સૂકા લસણની ચટણી મેં તૈયાર કરી લીધી છે. અને હવે આપણે ગુવારને ચેક કરી લઈએ તો ગુવાર પણ એકદમ સારી રીતે ઠંડો થઈ ગયો છે. કુકર સરસ ઠંડુ થાય એટલે આપણે આ રીતે કુકરને ખોલી ગુવારને ચેક કરી લેશું. તો ખૂબ જ સરસ મજાનો ગુવારનો કલર રહ્યો છે અને તમે આ રીતે ગુવારને દબાવો તો એકદમ સરસ એ સોફ્ટ પણ થઈ ગયો છે. તો હવે આ ગુવારને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને શાક બનાવવા માટે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બે નંગ જેટલા તીખા લીલા મરચાં અને સાથે આપણે જે લસણની ચટણી તૈયાર કરી એને ઉમેરી દઈશું. લસણની ચટણીમાં લાલ મરચું પાવડર હોય છે એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આ સમયે ગેસને મીડિયમ કરી દેવાનો અથવા તો અડધી મિનિટ માટે બંધ કરી દેવાનો. લસણની ચટણી થોડી સતળાઈને એટલે તરત જ આપણે જે શિંગદાણા, તલ અને ગાંઠિયાનો ભૂકો કર્યો હતો ને એને ઉમેરી દઈશું અને મિક્સ કરી બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેશું. તો અહીંયા આપણી સાઇડ્સમાંથી થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું અને આ રીતે તમને ઉપરની સાઈડ થોડું તેલ દેખાવા માંડે એટલે એક નંગ જેટલું ખમણેલું ટમેટું ઉમેરી દઈશું. તમારે આ શાકમાં ટમેટું ના ઉમેરવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો ટમેટું ઉમેર્યા પછી થોડું તેલ છૂટું પડતું દેખાય એટલે અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી કરતાં થોડું ઉપર ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આપણે સૂકા લસણની ચટણીમાં પણ લાલ મરચું ઉમેર્યું છે એટલે લાલ મરચું આ સમયે આપણે વધારે નહીં ઉમેરીએ. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને શાકની ગ્રેવી તૈયાર કરવા માટે આપણે આમાં અડધા કપ કરતાં થોડું ઓછું પાણી ઉમેરી દઈશું. તો આ સમયે તમારે શાકમાં જેવી ગ્રેવી જોવે એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. તો આ રીતે થોડું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું અને તેલ છૂટું પડતું દેખાય એટલે તરત જ આપણે આમાં બાફેલો ગુવાર ઉમેરી દઈશું. તો બાફેલો ગુવાર તમારે લાસ્ટમાં જ ઉમેરવાનો. આ ગુવાર આપણો ઓલરેડી કૂક થયેલો છે એટલે આને આપણે ઓવરકુક નથી કરવાનો. ફક્ત ગ્રેવીના ભાગનું એટલે કે એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. આપણે ગુવાર બાફતા સમયે પણ મીઠું ઉમેર્યું છે અને આપણે જે ગાંઠિયાનો ભૂકો ઉમેર્યો એમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે ગુવાર સરસ મિક્સ થઈ જાય એટલે એક મિનિટ માટે ગેસને આપણે એકદમ સ્લો કરી દઈશું. એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે આમાં અડધા કપ જેટલું ફેટેલું દહીં ઉમેરીશું. ગુવારના શાકમાં દહીંનો સ્વાદ એકદમ સરસ લાગશે.
આ રીતે દહીંની સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરતા પહેલાં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. હવે હલકા હાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો દહીં ઉમેર્યા પછી આપણે ગેસને થોડી વાર માટે ધીમો જ રાખવાનો, જેથી આપણું દહીં જરા પણ ફાટે નહીં અને દહીંને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, શાકમાં મેં દહીંને સારી રીતે મિક્સ કરી દીધું છે અને આ રીતે થોડું તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે ઉપરથી એક નાની ચમચી જેટલી કસૂરી મેથી અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આ દહીં ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે. આનો સ્વાદ એટલો બધો સરસ છે કે તમે જો ગુવારનું શાક એકવાર આ રીતે બનાવી લીધું ને તો હંમેશા આ જ રીતે બનાવશો. તો તમને આ ટેસ્ટી દહીં ગુવારના શાકની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.